આજ કાળું આજ કાળિયાની વાત. હા, એ અલ્યા તારી નવો નવો બાઈકો, નવી નવી રિક્ષાઓ, અને આ બોબડું એ પાછું ઉપયોગ લઈને આવ્યો. હા, પણ આ ગોડાઓ ખોટા હોય મેલીને જા. એટલે અમારા ગામના એટલા બધા સોર છે ને ત્યાં લાઈટો નહીં રાખી હમણાં. આ વાના ટાયરો નહીં જડી રિક્ષાના ને વાના બાઈકના. એટલે આ દાડે દાડે વાની ગરાગી વધતી જાય છે. શું કરવું હવે? અને અરે ન મારું લે, હવે મારે શું કરવું હવે? મને જવા દે. હવે એની હું હાના પથારી ફેરવી નાખું. રિક્ષા ને બાઈકો હોય તો ભેડા કરાય. હા, યા કાળુજી અહીંયા આનો કેટલો મળે માર તો હેડાનું નહીં. અને જીગા ગામની પંચાયતના ધાબા ઉપર આવ્યો તો હોય બાબા એકણ બધે બાધા વાલા. હા, બે જણા જ બેઠા લે હોય કણે. હા, ઓયાનું કઈ કરવું પડશે મારે. તો કાળુજી, એ કાળુજી,
જો એમાં જેવી વાત છે ખબર, તમે વાત કરી એ પ્રમાણે મારું એવું કહેવું છે કે કોમ તો થઈ જાય આ ભાઈનું, પણ થોડુંક અઘરું છે.
આ ભાઈના હ ને પોત્રી વર્ષ થવા આયો, પણ થોડો કાળો હોય એટલે હગું થતું નહીં. આ બધા કે કાળો કાળો કઈ કોઈ હગું કરતું નહીં યાર.
અલ્યા ગોરો બનાવી દે મો
ભુવાજી ધોળો નહીં બનાવે ને, ખાલી એનું હગું કરવાનું આવે બસ, બીજું કોઈ નહીં. જમીન જાયદાદ ઘણું છે ભાઈ જોડે.
એવું એમ.
હા,
અલ્યા મણીલાલ, એટલે તમે શરમ આવે લે.
હા, શાની શરમ આવે લ્યા?
અલે આ બધા બહારથી મહેમાનો આયા, એ બધા આમ અમે બેઠા એ. અલ્યા તમે લે ગાદી ઉપર આવીને બેસી જાઓ લે. અલ્યા મારી ગગી નહીં સોળે લે. અને આ જોડા પહેરીને આયા લે, જોડા
આ તો મંદિર હે
મંદિર હેઠળ પણ યાર તમારે અમે બેવું પડે મણીલાલ, આ ના ચાલે યાર.
બેઠક છે ભુવાજીની આયરી.
અલ્યા, પણ કાળિયા હોય તો મંદિર છે, આ તો પંચાયત નથી. હવે એ પંચાયતમાં આવીને તો બે તારા સાપરે બિહાર કી.
અલ્યા આબરૂ ખોય જેટલા આવે એટલે.
હા,
એ મણીલાલ, હું શું કહું, હાલ હાસવી અને તમે ઘેર જતા રહો ને તો હારું ખેલ ના બગાડો કોક નો, ખેલ ના બગાડો.
અલ્યા ગેલ બગાડવાની તો વાત, પણ તું જેટલો આવી હોય કણ જોવરાવા એટલે તું મારું નામ લઈ કે પેલો પીળી પાઘડી વાળો હમ છે.
હા
એટલે મારે તો સાડા અગિયાર થી બાર નો ટાઈમ થઈ ખેતરમાં આવવાનો. એ જેટલા જઈ એટલા જેટલા રવિવારે તું બાધા વાળી ને એટલા બધા મને કહે કે અમને ભુવાજી બાધા આલી હતી ને એ પ્રમાણે આ ડોહો કમ્પ્લીટ હમો હતા.
એટલે મને ખબર છે કે તું હાડા બારે ક્ષેત્રમાંથી નીકળી છે અને એટલા હું ધીદ આલુ લ્યા.
અલ્યા પણ આવી દીજો ના લે તો હું લ્યા ગામનું નામ તો ખોવી ખોવી પણ મને બરબાદ કરી વચ્ચે.
હા હા, એટલે તમારું કામ થતું રહે ભેળું ભેળું, એવા ગગીના આશીર્વાદ છે ને તમે ઘેર જતા રહો સારું છે.
અલ્યા આવા કોમ થયો હોત, આવા કોમ થયો હોત તો હોય ખુલે હોય ઉભો બેઠો હોય તું પંચાયત પેલું તારું સાપરું હમું કરાય, ટાટા ભાજી જહી.
એટલે બંધ થોક લે, શું કામ અમે અમે એમનો વાપરી છીએ અને નેઠ આયા છીએ, તમે ઘેર જતા રહો કે લે, શું કેમ જીવ લે.
હા એ એ તાર હાગો કરાવવું હોય ને
એ એ એ વિશાલ, ઓન લઈ જા, ઓન ઓન મણીલાલ લઈ જા,
લેડો મણીલાલ, મણાભા, એ
એ તાર
મણીલાલ મણીલાલ ને લઈ જા તું, બરોબર.
મણાભા લેડો.
અલ્યા ધોળું થવું હોય તો ફેરવ લવલી લગાવવાની આવી અને આના વાદે ના રે તું
અલ્યા ઉભા તો લે, ઓન લઈ જાજે તું,
હા રેડો ભુવાજી, અમે પછી આવીશું હો.
સારું જો
લેડો ભાઈબંધ.
વાપડ.
ઓ બે મણીલાલ, અલ્યા તમારે
અલ્યા શાંતિ રાખી કાઢ.
વાઈન મગજ ઓછું હ. એ મણીલાલ,
જો જોવાનું લે,
અલ્યા આબરૂ
મણાભા
અલ્યા આય આય અલ્યા દવા જો.
કરી લે.
એ વિશાલ લઈ જા મહેમાન ના, અને મહેમાન નું કામ થઈ જાય તો
અલ્યા છોડ કે લે. અલ્યા છોડ. અલ્યા કહું છું, અલ્યા આવતો નહીં આમ કા તું જતો રે હોય, આવતો નહીં.
તમે જો.
આ તો ખાવ મંતર છે, ખાવ મંતર. હવે Bhuva Bhuva કઈ નાળ્યા ખાઈ ગયા બધું. હવે
અલ્યા મણીલાલ, તમને હું શું કહું ખબર? હવે તમે આ મારા ખેલમાં તમે ના પડો, નકર પછી મારા જોડે ખેલ રચવા આવ્યા ને તો એ તમને ખબર નહીં લે. જે દાડ હું ખેલ રચું ને એમાં ચેટલાય માણસો જતા રહ્યા અને ચેટલાય આયા, બરોબર? એટલે આપણા હમું ખેલ ના રચતા તમે.
અલ્યા પણ એમની ખેલ રચવાની વાત નહીં, તું આખા ગોમને પરણાવી બરોબર, બાર ગોમને પરણાવી, તારા બે પરણાવી ગઈ. પેલા હું એમ કઉ છું, તારી ગગી સાચી હોય તારા બે પરણાવી, ગોમમાં આઠસો અઢાર રખડી ઓઢે જેવડા ને ઓઢે જેવડા ઈવન પરણાવી.
પણ એને બધા રે ને એ આઠસો રે ને એમાં બે મારા બહાર કાઢી નાખો એટલે કશો વાંધો નહીં, એ તો હું પરણાઈ ગયો બહાર ગમે તે કરી. પણ જો એ આઠસો રે ને એ મારા નહીં આવતા, ચમ કલે એરિયા મારા જોડે કદી આવતા નહીં અને મને કોઈ દાડો દસ રૂપિયા હાલતા નહીં, એટલે ચોથી પરણી લે.
પણ જેવડી જ આવી તારો જ ખુદ બત્રી વાળાનો થયો હો. હા
બાંધો વધારે જો,
તારો છોકરો બત્રી વાળાનો ચિયો ડોશી હાલ છે એના. હા તાણી પછી
એ તો લાવશું અમે, પણ તમે આ અવાજ ઉતાવળો ના કાઢો, ચમ ખબર કે અવાજ ભોય જાય લ્યા.
અલ્યા ભોય જતો હોય તો મને તો કોઈની બીક લાગે. જા તારી ગગીન મેલ દેજે મારું ઉપર જા. હા પણ તને આ પંચાયત આજ ખાલી કરાવું એમ તો પંચાયતનું ખોટું નામ ખરાબ કરી, મારું નામ ખરાબ કરી.
ચમ
હું આવતો જેટલા રવિવાર ધક્કો એટલે કે મને આ પીળી બાગડી વાળા ડોહાનું મને કમ્પ્લીટ નિશાની ગગી માતા આલતી. અને તને ખબર છે કે હાડા અગિયાર થી બાર ના ગાળા મારે ઓછી નીકળે એટલે મારી જ નિશાની તું આલી.
હા, એટલે નિશાની તો હું કમ્પ્લીટ હાલું, પણ જો આ પંચાયત કોઈના બાની નહીં અને કોઈના બાની છે નહીં, બરોબર?
હા
એટલે હોય તો ગમે ત્યાં આવીને બે, એટલે ખાલી કરાવવાની વાત કરતા હોય તો છોડી દેજો.
અલ્યા પણ Bhuva પાણી કરવા માટે તો નહીં આલી પંચાયત. હું એમ કહું એમની બેહો કે હોય, એમની બેહો કે મારે કહેવાનો મતલબ એમ છે એમ. હા અલ્યા પણ તમે હુલા પેલું કરો, અમુક અમુક ભુવાઓ હાચા હી ઈવન તો પેલું કરવા દે એમ.
હા, આ તો તે હાસા છે ને, હું નહીં હાસો લે,
અલ્યા તું તો હાચો છે, તું તો હાચો છે. તમારા જેવા ભુવન લીધે તો બીજા બદનામ થઈ. Bhuva શું કરવાનું કહો? હા તાણી હું
ચમ બીજા બદનામ થાય એમાં હું ચો કહું કે તમે બદનામ થઈ જાઓ.
અલ્યા પણ તારી ડોશી તો માતા હતી. હા
બંધો બંધો
શું
ગગી માતા
બંધો,
કાળુજી કો, શાંતિ છે ને?
આવો
આમ કેવું ચાલે છે?
આવો શાંતિ શાંતિ. અલ્યા તમે ચમ હેડે આવો લે, એક એક ચમ હેડે આવો હો, ખેલ રચવા ખેલ રચવા હું બેઠો અને તમે ખેલ બગાડો લે.
ચેવો ધંધો ચેવો હેડે છે તમારે ભુવાપણીનો?
એટલી અરે છે ને આ જૂનો સરપંચ આયો છે બરોબર, પણ એ વના કોઈ અમે તો કોઈ પાળવામાં નતા એમ કે બરોબર.
શું મણીલાલ કહો?
અમે રોમ રોમ કરવા આયા
એટલે હું સરપંચ નહીં લ્યા, સરપંચ પણ તો ચારનું મેં હાલ દીધું.
એટલે એમ નહીં, જૂના સરપંચ કહેવાય.
સરપંચ પણ મજા નહીં મારે. હવે તમે જે કરો ને એવું જ કરવાનું છે.
એટલે એમ નહીં, અમે હું તમારું ખરાબ કરી દીધું, તમે પેલા અમને રોમ રોમ ના કર્યા. કોઈ કાળીઓ મારથી મોટો હોય તો એને રોમ રોમ કરી દીધા
અલ્યા
બોલો
વાત કરો.
ભુવાજી શું લ્યા ભુવાજી?
પાછો આવો પાછો. હા મણીલાલ આવો, રામ રામ.
આવો રોમ આવ શાંતિ.
શાંતિ હાલ? કેવું ચાલે ધંધા પાણી હારા હેડે ને?
હા, આપણે તમાકુ જલસા આમ બહુ મજબૂત તમાકુ થઈ.
ચી માતાનો ભૂવો સીધું
ગગી ગગી
એટલે ગગીન તો તું આમ તાર શું થાય ગગી આમ
એ ના કહેવાય યાર, એ તો ગગી મને ધૂણવા આવે યાર.
ચમ ના કહેવાય? એટલે એટલે એ તો તાર બૈરું હતું, કોઈ નહીં કોઈ તારી માતા તું એટલે બધું ગભે બિહારી બિહારી ફરે છે લે.
એ એ એ યાર હું તમને કહું યાર, તમે સાવો ના કરો યાર, હો સાવો ના કરો બધે.
હે હા મહિલા આ બાજુ બેસી.
વાત સાંભળો તમારો પ્રશ્ન એ મણિયા, હું તને શું કહું, ઓય તું ખોટો આવ્યો હે અને આ જો આ આવ્યો અને તમે બે જણા ખેલ બગાડશો. પેલો આવ્યો તો એરો મને સોનાલિકા ટ્રેક્ટર હાલતો તો, પણ એને તમે કાઢ્યો. હવે કોક આવતું છે ને તો તમે જતા રહો, તમારી બેની હું નિશાની આલી દઉં અને તી કમ્પ્લીટ પડી જાય, તમે બે નીકળજો અહીંથી. લે
ખોટા નહીં, હાચા છીએ અમે, હાચા છીએ ને અમે હાચું કરાવવા આયા છીએ, ખોટું કરાવવા નહીં આયા.
અરે બધા
વાત કરી દે.
આ ચાલ્યા, આરે મને Bhuva પાણી સોડાવશે એવું લાગી રહ્યું. લે
ભવાબાણી છોડે ને હારું કોક કામ કર ક્ષેત્રમાં તો પૈસા કોક આવી આવી તો કોકના ઠગી ઠગીને પૈસા ના લઈ લેવાના વાત કરી તાણી.
શું છે યાર, કેમ સાચી રહ્યા?
અલ્યા સમજાવો કોક, સમજાવો કોક, વસ્તીના ઠગી ઠગીને પૈસા લઈ લે.
એટલે તા
અને નિશાની મારી આલે કે પીળી પાઘડી વાળો હોમો દક્ષિણ મારો કમ્પ્લીટ ટાઈમ છે સાડા અગિયાર થી બાર વાગ્યાનો, અને હું કમ્પ્લીટ હોમો ધકું
હવે તમારો ટાઈમ છે એટલે મને ખબર છે, આ કાર્યને ખબર છે કે અરે આટલા ટાઈમે આ મણીલાલ આવતો હશે, એટલે પછી એ રીત ડાલવાની બધો મને ખબર છે.
આવી
એટલે મૂચ્યો નહીં ઓળખતો, મને હારી ગુણ ઓળખું છું.
તાણી ભાઈ.
એટલે હા
અને આ મકાઈ કોક જતું હોય ને તો એને હું કે ખબર કે પેલો ગટિયો હમો ધકશે ઠેકણો, અને એનો કમ્પ્લીટ આ ટાઈમે ધક્કા હબ આવ એનો
બધાના ટાઈમ આર્યો વાર રાખે એટલે બધાના ટાઈમ બધાને યાદ રાખે તું.
તાણી.
અને આ ફૂટી નીકળશે ભાઈ, આ બધી ઓમાં મજા નહીં. તારા લીધે સાચી વાત છે કે તારા લીધે હે ને એટલે બીજા બીજા માણસો ને મરો થઈ જાય તારા લીધે, તને નહીં ખબર પડતી એટલી આવા ઠગ વેળા કરી લે તું. અને તારી એટલી બધી ગગી જબરી હોય તો અમને વાંચી રોગડા કરી નાખ, રોગડા બે જણો.
લાવજે લે ધોકો લેવાનો, રોગડા કઈ નાખું. લે બે બે ના પગ ભાજીને મેકલું ઘેર ગગી ધૂણવા લાઈન ઘડી વાર.
તારી ગગી સાચી હોય ને તો અમને હું એકન લખવો પાડ દે હાલ લાલ મણીલાલ ના બે જણો અમને.
એટલે તમે જતા રહો, એ કશું કરવું નહીં, તમે જતા રહો છો.
મને એવું
એટલે અમારે હરામનું નહીં લેવું,
હા તે કોકને લે આઈને લેવા દો યાર રમનું.
એટલે આ બધું અમારા ગામમાં નહીં ચાલે લ્યા. હું સરપંચને વાત કરે પછી આગળ.
બાબે અલ્યા બોગો બાબે તો ફોન કોક ના લઈ લીધા, એ ઓના જોડે હતું સેમસંગ નું ડબલું અને બાબે ફોન લઈ લીધા
આ બે બે ફોન આપડે બે હગા કરાય ને એમાં આયેલા
એન્ડ્રોઈડ ને એન્ડ્રોઈડ.
બે ફોન આયા પચીસ પચીસ હજાર.
એટલે હે ને આ બધા આ બધી નોટંકી બધી બંધ કરી દેજે કાળિયા, નક તારી ગગી તને છોડાવવા નહીં આવે લે. અમે બે જણા બે બાજુ વળગશું ને તો ગગી કશું નહીં આવે.
હા
તારે ગગીને બોલાય બોલાય થાચે ને તોય મોહાણી એમથી ઊભી થઈને નહીં આવે. હો
હા
એટલે એ મોનતા ને કે મને ખોટો મોનતા તો મોનતા ના, હું બહુ પાવરફુલ છું.
એવું એમ બોલાવજે ધોણવા, ધોણવા બોલાવજે, ધોણવા બોલાવજે,
તું તું લે, તું પાવરફુલ નહીં.
હોય તો હોય તો એક્ટિંગ ના કરાય ને, એટલે આરે તો એક્ટિંગમાં સાચી આવતી હોય તો મારી ભાઈ.
ધોણાવજે ગાગીને ધોણાવજે.
તું નીચે હટજે.
હેડ
નહીં નહીં નહીં,
બોલા, તારી ગગીને જ બે સાપ બે કોના પટ્ટો ની આલવી છે.
એ એ એ તો બે હગા કરાવવા જઈએ,
હે
તારી
બે હગા કરાવવા
હગા કરાવજી, હગા કરાવજી. તારા જ પરિણામ પેલા હું એમ કહું હો.
એ મણીલાલ, એના તો આખી જિંદગી વાટા જ રહેવાના છે, એનો કોઈ આ ચાલવા નહીં મળે.
હા
આખી જિંદગી વાટા જ રહેવાના છે. હેડો, આપણે એના વાદે નવરા નહીં.
ના, પણ હું તો જોઈ લો, તમને કહી દઉં હું બાબા, હવે મારી નિશાની આવીને તો મજા નહીં આવે ને.
હા હા,
આ જગ્યા છોડી મેલજે, પંચાયતની નહીં, તારા એકલાની નહીં કોઈ વાત કરી પંચાયતની. હા હવે
તો ચો હોય કોઈ બહાની છે લે.
તારા સાબરે બેઠક કરજે, કોઈ નહીં પંચાયતની જમીનમાં. હા
એટલે તારા લીધે પેલા હાથા ભુવાનું બદનામ થાય, ખબર નહીં પડતી એટલે તાણ
તારા બધા બદનામ તું જ કરાવી તારા જીવન જીવા. અમે જઈએ છીએ તારે બરોબર વાયકણા આ રવિવારે મંગળવારે કોઈ બેઠેલું પાડ્યું ને તો તારા ગમણીઓ દાંતની રાત છે. હોવા
એકી પાટા ભેગો દોત અંદર પેરી જા પેટમાં. ઓ
અને કોઈ એમ કીધું ને કે પીળી ભાગડી વાળો હમો ધચ્યો તો તો એના દોત પાડતો પાડતો હોય લઈને આય.
એ તો
હા
શેડો પકડજો તમે, હાલ જ મયડી નાખીએ, મયડી નાખીએ.
એ તો હું એમ કહેયો એટલે કે તમે નિશાની આલો ને મો તો એ તમારે કહેવાનું નહીં કે એ મોણાનું નિશાની આલો ને કહેવાનું નહીં.
પકડો કે પટાઈ દઈએ, પણ હાલ પારા
અయ్યા તોય વળી વળી
આ મને
પટાઈ દેવું
કરે આવું જુઠ્ઠું ધૂણે લ્યા.
ના ના જોણું કાઢી હાલત જજે તું હાલત.
નહીં જોણું કે આવી ઘેર જતો કે અરે ઉપર મારે પેલા ઉપર
નેકર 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 હેડ.
પણ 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 બે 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 બાધાઓ આલી ને પૂરી કરવાનો હો.
અલ્યા બાતાવો.
અయ్યા વાને બતાવો. ઉપર ઉપર વાત તો.